નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તો ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી નેહલ એક મોડન છોકરી હતી પણ તે લાગણીઓને બહુ જ જલ્દી સમજી જતી હતી આવી છોકરીઓ બહુ ઓછી હોય છે આમ તો નેહલ છોકરી નહીં પણ વહુ હતી શર્મા ફેમિલીની આજે નેહલ અને તેનો પરિવાર પૃથ્વી પરનું સ્વર્ગ મનાતું એવા સ્થળે ફરવા જવા નીકળવાના હતા તમે તો સમજી જ ગયા હશો કે એ સ્થળ કયું હશે એ હતું આપણા ભારતને ગર્વ અપાવતું એવું કાશ્મીર નેહલને ખબર હતી કે તેની સાસુને મોર્ડન કપડાં પહેરવા બહુ ગમે છે આથી ફરવા જવાના એક બે દિવસ પહેલાં જ તેણે તેની સાસુ અનસુયાબેનને શોભે અને તેમની માનમર્યાદા પણ જળવાઈ રહે તેવા કપડાની ખરીદી કરી લીધી અને કપડાને બેગમાં મૂકી દીધા અને બધા લોકો ફરવા જવા માટે નીકળી પણ ગયા નેહલ રસ્તામાં એની સાસુનું વીતી ગયેલું જીવન વિચારવા લાગી અને તે વિચારના ચકડોળે ચડી ગઈ અને વિચારવા લાગી કે પોતાના મનને કાબૂમાં રાખવા કેટલી મુશ્કેલી પડતી હશે જ્યારે કોઈ પોતાના ઉંમરની સ્ત્રી પોતાથી ના થઈ શકતા શોક કરીને ફરે જ્યારે એવું પણ ન હતું કે રૂપિયા ટકે કોઈ વાંધો હોય બસ ખોટ હતી તે એક જ વાતની કે બધાના મનની વાત જાણી લેનારના મનની વાત કોઈ જાણી શકતું ન હતું નેહલ જ્યારે સગાઈ પછી સાસુ સાથે શોપિંગ કરવા જતી ત્યારે અનસુયાબેન સાડીઓ સાથે હંમેશા એક જોડી વેસ્ટર્ન કપડાં લેવા પણ આગ્રહ કર્યા કરે પછી ધીમે ધીમે નેહલને એ વાત સમજમાં આવવા લાગી હતી કે જે શોખ એમની સાસુએ નથી કર્યા એમની જવાનીમાં એ બધા જ મોત શોખ એ એમની વહુને કરાવવા માગતા હતા વિચારોના ચપટોળે ફરતા ફરતા ક્યારે કાશ્મીર આવી ગયું એ વાતનું ધ્યાન નેહલને રહ્યું જ નહીં પરંતુ એમાં એનો બહુ વાંક પણ ન કાઢી શકાય કેમ કે ફ્લાઇટમાં અમદાવાદથી કાશ્મીર જતા બહુ વાર ના લાગે કાશ્મીર પહોંચ્યા તે પહેલાં તેમનો ગાઈડ એરપોર્ટ ઉપર તેમની પ્રતીક્ષા કરતો હતો ગાઈડે તેમને શોધી લીધા અને હોટલમાં લઈ ગયો બધા થાકી ગયા હતા એટલે હોટલમાં પહોંચતા જ થાકના લીધે જમ્યા વગર જ સૂઈ ગયા બીજે દિવસે સવારે નેહલ વહેલી ઉઠીને સાસુના રૂમમાં ગઈ અને ગિફ્ટનું બોક્સ સાસુને આપ્યું અને કહ્યું કે મમ્મી આજે તમે આ કપડાં પહેરજો ત્યારે બેને ગિફ્ટનું બોક્સ ખોલીને જોયું અને ગિફ્ટ જોતાં જ તે રડી પડ્યા અને નેહલને ભેટી પડ્યા અનસુયાબેનની ખુશીઓ એમની આંખોમાં દેખાઈ આવતી હતી બેન જલ્દીથી તૈયાર થઈને બહાર આવ્યા અને બેનને જોતાં જ નેહલના સસરા મહેશભાઈ અને પ્રીત એકબીજાની સામે જોતા જ રહી ગયા વાહ મમ્મી બહુ સરસ લાગો છો સાડી કરતાં વધારે તો આ કપડાં તમને શોભે છે આ સાંભળી અનસુયાબેન અને નેહલ એકબીજાને જોઈને હસી પડ્યા અંસુયાબેન પાસે લાખોના ઘરેણાં તો હતા જ પણ જે ખુશી એમને આ કપડાં પહેરીને આવી એટલી ખુશી મોંઘા ઘરેણાં પહેરીને પણ આવે એમ ન હતી એવું મનોમન વિચારી એ મનમાં જ હસવા લાગ્યા અને એમના ચહેરા પર એક અલગ લાલી છવાઈ ગઈ અને એમની પુત્રવધુ ઉપર હતું એના કરતાં વધારે માન થવા લાગ્યું જો દરેક સાસુ અને વહુનો સંબંધ આવો થઈ જાય તો દરેક પરિવારમાંથી દુઃખ ગાયબ થઈ જાય અને સુખની ગંગા વહેવા લાગે અને વર્ષો જૂની માન્યતાઓ બધી ખોટી પડી જાય તો મિત્રો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને આપણી ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ